નમસ્કાર દોસ્તો, જો આપ ગુજરાતમાં ખેતીની જમીન ધારણ કરો છો, જો આપ ગુજરાતના ખેડૂત છો, તો આપના માટે આ વિડીયો ખૂબ ખાસ થવા જઈ રહ્યો છે, કારણ કે ખેતીની જમીનમાં વારસા હકથી વારસદારોના નામ દાખલ કરવા અંગેની, હયાતીમાં હક દાખલ કરવા અંગેની ઓનલાઈન અરજીઓ કેવી રીતે કરવી તેના વિશે માહિતી આપતા વિડીયો અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અવેલેબલ છે. પરંતુ મહેસૂલ વિભાગના કેટલાક પાયાના નિયમો અને રેકર્ડ વિશે માહિતી ન હોવાના કારણે સાવ સામાન્ય કામો પણ ઘણીવાર અટકી જતા હોય છે, નામંજૂર થતા હોય છે અને ઘણીવાર આવા કામો ખૂબ ડિલે થતા હોય છે. પરંતુ આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે વારસા હકથી વારસદારોના નામ દાખલ કેવી રીતે કરવા, તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે, કાચી અને પાકી નોંધ કોને કહેવાય, તકરારી કોને કહેવાય અને જો આવી નોંધ ના મંજૂર થાય તો હવે શું કરવું. આવી તમામ પ્રકારની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા આપણે કેટલીક પાયાની વિગતો જાણી લઈએ, જેમ કે ગામ નમૂના નંબર 7 શું છે, નોંધ શું છે. તો પહેલા આપણે વાત કરીએ ગામ નમૂના નંબર 7ની, જેને ઘણા લોકો 7/12નો ઉતારો પણ કહે છે, કારણ કે પહેલા ગામ નમૂના નંબર 7 અને ગામ નમૂના નંબર 12 બંનેની માહિતી એક જ પત્રકમાં ભેગી કરીને આપવામાં આવતી હતી, માટે તેને 7/12ના ઉતારા તરીકે ઓળખવામાં આવતું હતું. પરંતુ આજે ગામ નમૂના નંબર 7 અને ગામ નમૂના નંબર 12 અલગ અલગ છે. કોઈ પણ ખેતરની ઓળખ, કોઈ પણ ખેતરનું આધાર કાર્ડ એ ગામ નમૂના નંબર 7 છે. ખેતરનો આકાર, ખેતરનું ક્ષેત્રફળ, ખેતરના કબજેદાર કોણ કોણ છે, તેનો સર્વે નંબર, કબજેદારોનો ખાતા નંબર કયો છે, ખેતર ઉપર કયા કયા બોજા છે, જેવી તમામ વિગત ગામ નમૂના નંબર 7માં જોવા મળે છે. હવે સમજીએ ગામ નમૂના નંબર 6. માની લો કે 1945માં આપના ખેતરમાં કબજેદાર તરીકે આપના દાદા અથવા પરદાદાનું નામ ચાલી રહ્યું હોય, ત્યારબાદ તેમણે જમીન પર કોઈ બોજા લીધા હોય, પછી ફરી તે બોજા ભરપાઈ પણ કર્યા હોય, પછી તેમના ગુજરી જવાથી તેમના વારસદારોના નામ દાખલ કર્યા હોય, એ બધા વારસદારોમાંથી પણ કોઈએ બોજા લીધા હોય અને પાછા ફરી ભરપાઈ કર્યા હોય, એ બધા વારસદારમાંથી કોઈએ ગુજરી જવાથી ફરીથી એમની પણ વારસાઈ થઈ હોય, અથવા તો કોઈએ તેમની હયાતીમાં તેમના વારસદારોના હક દાખલ કર્યા હોય, ક્ષેત્રફળની વહેંચણી કરી હોય, કોઈએ હક કમી કરી લીધા હોય, બહેનોએ ભાઈની તરફેણમાં હક કમી કરી લીધા હોય, તો આવી બધી તબદીલીઓ થઈ હોય.
એ સિવાય માની લો કે કોઈ જમીનમાં મહેસૂલી કોર્ટમાં કેસ ચાલી ગયા હોય, એમાંથી કોઈ કેસ આજની તારીખે પેન્ડિંગ હોય, તો કોઈ કેસના જજમેન્ટ આવી પણ ગયા હોય. એમ કરતાં કરતાં આજે તમારું નામ તમારા ખેતરમાં કબજેદાર તરીકે ચાલી રહ્યું હોય, તો વર્ષ પ્રતિ વર્ષ નકલમાં વિગતો વધતી જતી હોય, તો આટલી બધી વિગતો નકલમાં લખવી કેવી રીતે? તો તેનું સમાધાન છે ગામ નમૂના નંબર 6. તો આખા ગામમાં કોઈ પણ ખેતરના 7/12માં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો હોય તો તેને ગામ નમૂના નંબર 6માં ક્રમશઃ 1, 2, 3, 4 એમ નોંધ નંબર આપીને નોંધવામાં આવે અને આવી નોંધોનો જે નંબર આવે તેને નોંધ નંબર અથવા એન્ટ્રી નંબર કહેવામાં આવે છે. માટે હવે કોઈ પણ ગામ નમૂના નંબર 7માં માત્ર હાલના કબજેદારોના નામ દર્શાવવામાં આવે અને બાકી તમામ ફેરફારોના એન્ટ્રી નંબરો દર્શાવવામાં આવે. આ એન્ટ્રી નંબરોને ગામ નમૂના નંબર 6માં ચકાસતા તે આખા ખેતરની જન્મકુંડળી તમને ખબર પડી જાય. તો આશા રાખું છું કે તમને 7/12 અને ગામ નમૂના નંબર 6માં ખબર પડી ગઈ હશે. હવે વાત કરીએ વારસાઈના કામની. વારસાઈના કામ માટે મુખ્ય 3 ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે. પહેલું, ગુજરનારનું મરણનું પ્રમાણપત્ર. બીજું, તલાટી દ્વારા ઇસ્યુ કરેલ પેઢીનામું અને ત્રીજું, 300 રૂપિયાના સ્ટેમ્પ પર તમામ વારસદારોનું નામ, ઉંમર અને ગુજરનાર સાથે સંબંધ દર્શાવતું સોગંદનામું. અહીંયા ખાસ નોંધવા જેવી વિગત એ છે કે ગુજરનાર વ્યક્તિ જ્યાં રહેતો હોય ત્યાંના તલાટી પાસે પેઢીનામું મેળવવાનું રહે છે, નહીં કે જે ગામમાં જમીન હોય ત્યાંના તલાટી પાસેથી. અને જ્યારે આપ તલાટીશ્રી પાસે પેઢીનામું મેળવવા માટે જાઓ ત્યારે ખાસ બે પંચો એટલે કે બે સાક્ષી અને 50 રૂપિયાના સ્ટેમ્પ પર ગુજરનારના તમામ વારસદારના નામ, ઉંમર અને ગુજરનાર સાથે સંબંધ દર્શાવતું સોગંદનામું સાથે લઈ જવાનું રહે છે. આમ તમામ ડોક્યુમેન્ટ્સ તમારી પાસે આવી ગયા પછી ઓનલાઈન વારસાઈની નોંધ પાડવાની રહે છે. અને ઓનલાઈન વારસાઈની નોંધ કેવી રીતે પાડવી તેના માટે યુટ્યુબ અને બીજા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે. આમ જ્યારે તમે ઓનલાઈન અરજી કરો ત્યારે તે કાચી નોંધ તરીકે પડે છે અને 33 દિવસ પછી જો કોઈ પણ ખામી ન હોય તો તે નોંધ પાકી થઈ જાય છે અને 7/12માં તેની અસર આવી જાય છે. વિડીયો વધુ લાંબો ન થઈ જાય માટે નેક્સ્ટ વિડીયોમાં આપણે જાણીશું કે તકરારી એટલે શું, અપીલ એટલે શું અને જો આપની નોંધ ના મંજૂર થાય તો હવે પછી શું કરી શકાય. જો આપ જમીન મહેસૂલ વિશે વધુને વધુ માહિતી મેળવવા માંગતા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો.
કોઈ પણ પ્રકારના જમીન મહેસૂલના કામકાજની સલાહ મેળવવા માટે સ્ક્રીન ઉપર દેખાતા નંબર પર ફોન કરી શકો છો. અમારો તમને પૂરો સપોર્ટ રહેશે.